નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની હાઇકલ કંપની ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભરૂચની યુનિટ બ્લડ બેંકના સહયોગથી બ્લડ કેમ્પ યોજાયો. હાઇકલ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ હાઇકલ કંપની ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં આવેલ હાઇકલ કંપની ફાર્મા, પશુ આરોગ્ય અને પાક સંરક્ષણ અને વિશેષ રસાયણશાસ્ત્ર સાથે જોડાયેલ છે. હાઇકલ કંપનીમાં જવાબદાર ફક્ત વ્યવસાય સુધી જ મર્યાદિત નથી. સીએસઆર કાર્યક્રમ કૌશલ્ય દ્વારા સમુદાયોમાં કાર્ય કરે છે. કૌશલ્ય સાથે આરોગ્ય સંભાળ અને શિક્ષણ તેમજ સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ત્યારે આજ રોજ કંપની ખાતે ભરૂચની યુનિટ બ્લડ બેંક આ સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ બ્લડ ડોનેટ કર્યું હતું. અંદાજિત 80થી વધુ યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ સુકેતુ શેઠ, એચઆર કિંજલ પંચાલ, કંપની અધિકારી નિરાલી વોરા સહિત યુનિટ બ્લડ બેંકના કર્મચારીઓ અને કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
મારું નામ નિરાલી છે. હું હાઇકલ લિમિટેડ પાનોલીમાં જોબ કરું છું. અહીંયા અમે લોકોએ બ્લડ ડોનેશનનો કેમ્પ આજે રાખ્યો છે. નવી એક્ટિવિટીઝ કન્ટિન્યુ ચાલતી જ રહે છે, જેનાથી બધા ભેગા થતા હોય છે. ઇનફેક્ટ અહીંયા 35 લોકોનું લેડીઝનું ગ્રુપ છે. અમે લોકો જોડે મળીને એવરી મંથ કશું ને કશું એક્ટિવિટી કરીએ છીએ, જેનાથી એકબીજા જોડે ઇન્ટરેક્શન બી થાય, અમે એક્ટિવિટીઝ કરીએ, એંગેજ રહીએ અને અહીંયાનું કલ્ચર બહુ સરસ છે કામ કરવાનું. Thank you.